1 કપ રાગીનો લોટ, 1/4 કપ સોજી અને અડધો કપ દહીં અને થોડું થોડું પાણી એડ કરી ઘટ્ટ બેટર તૈયાર કરવાનું છે, લમ્સ ના રહે એ રીતે. ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપવાનો છે. હવે ચટણી માટે અહીંયા લીલું નારિયેલ સમારેલું, ટુકડા આદુના, 1 ટેબલ સ્પૂન અહીંયા સિંગદાણા અને 1 ટેબલ સ્પૂન દાળિયાની દાળ, લીલું મરચું સમારેલું, દહીં અને થોડું મીઠું નાખી બ્લેન્ડ કરી લેવાનું છે. તો હવે આ ચટણીને કાઢી લઈશું એક બાઉલમાં અને આ બાજુ બેટરે પણ રેસ્ટ કરી લીધો. અહીંયા તડકા પેનની અંદર 4-5 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકી રાઈ, જીરું, હિંગ અને ચણા દાળ, અડદ દાળ અને સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન નાખી એ વઘાર છે બંનેમાં અડધો અડધો એડ કરી લેવાનો છે, બેટરમાં અને ચટણીમાં, અને મિક્સ કરી લેવાનું છે. હવે ઇડલી પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લીધી અને બેટરમાં 1 ટીસ્પૂન ઈનો અને થોડુંક પાણી નાખી મિક્સ કરી અને ઇડલી થવા માટે મૂકી દઈએ. તો 15 મિનિટ હાઈ ફ્લેમ ઉપર થવા દેવાની છે. તો એકદમ સરસ ઇડલી ચડી ગઈ છે, જાળીદાર બની છે. તો ઇન્સ્ટન્ટ ragi idli તૈયાર થઈ ગઈ છે. ખૂબ હેલ્ધી છે. Like, share.